હવામાન વિભાગ જ્યાર અંગ દઝાડતી ગરમીની આગાહી કરે છે, ત્યારે તંત્રથી લઈને ડોક્ટરો સુધીના તમામ લોકો પાણી પીવા માટે અપીલ કરે છે. કેટલાક લોકો રસ્તાઓ પર પાણીની પરબ બંધાવતા હોય છે. સામાન્ય રીતે 40 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાવવામાં આવે ત્યારે હવામાન વિભાગ દ્વારા અલગ અલગ એલર્ટ પણ આપવામાં આવે છે. તેમજ તેને હીટવેવ પણ કહી શકાય છે. હીટવેવના કારણે ઘણા લોકોના મોત થતા હોય છે. વધુ પડતી ગરમીના કારણે શરીરનું તાપમાન જાળવી રાખવા માટે હૃદયને વધુ પંપ કરવું પડે છે, જેના પગલે હૃદયના ધબકારા 100 પ્રતિ મિનિટના દરને પાર કરે છે. અચાનક ધબકારા વધવાના કારણે હાર્ટ ફેલ થઈ જાય છે, જેના કારણે વ્યક્તિનું મોત થાય છે. ગરમીમાં મોત થવાનું બીજું કારણ હીટ સ્ટ્રોક પણ હોઈ શકે છે. વધુ પડતી ગરમીના કારણે શરીરનું તાપમાન અચાનક ઝડપથી વધવા લાગે છે. પરસેવો યોગ્ય રીતે બહાર નીકળી શકતો નથી અને શરીર પોતાને ઠંડુ રાખી શકતું નથી. આ દરમિયાન શરીરનું તાપમાન 10થી 13 મિનિટમાં 106 ડિગ્રી ફેરનહાઇટથી વધી જાય છે, જેના કારણે હીટ સ્ટ્રોક થાય છે અને ઘણા કિસ્સામાં વ્યક્તિનું મૃત્યુ પણ થઈ જાય છે. હીટવેવથી બચવા માટે દર કલાકે પાણી પીતા રહેવું જોઈએ, તેમજ બને તેટલું હાઇડ્રેટ રહેવું જોઈએ. માથું ઢાંકીને રાખવું જોઈએ. બને તો સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરવાનું રાખો. અતિશય ગરમીના કિસ્સામાં નું પાણી પીવો.